રાધનપુર: ભોજકવાસની 50 વર્ષ જૂની સસ્તા અનાજની દુકાનને પરા વિસ્તારમાં મર્જ કરી દેવાતા ગ્રાહકોને ભારે પરેશાની. રાધનપુરના ભોજકવાસ, સથવારાવાસ, નાગોરીવાસ, મીરાગેટ, ગાંચીવાસ, દાંડિયાપરા, વાલ્મીકીવાસ, પ્રજાપતિવાસ, રવિધામ, જેઠાસર વિસ્તારના લાભાર્થીઓને ભારે મુશ્કેલી. 3 કિલોમીટર દૂર આવેલ પરા વિસ્તારમાં જવું પડતું હોવાથી ગ્રાહકોને ભાડા, પ્રવાસનો વધારાનો બોજ વધ્યો હોવાના આક્ષેપ. બંને દુકાન મર્જ થતા ગ્રાહકોની સંખ્યા વધી, નેટવર્ક પ્રોબ્લેમ, લાંબી લાઈનો, ધક્કામુક્કી જેવી સમસ્યાઓ. ગરીબ પરિવારને સમયસર અનાજ ન મળવાનો ગંભીર પ્રશ્ન.
અમારે જે કંટ્રોલ ચાલુ છે, ફારૂકભાઈ ચલવે છે, એની જગ્યા, એનું સ્થળ ને એના સંચાલક જોવે, કારણ કે અમે ઉંમર લાયક, આંખની તકલીફવાળા. હવે અમને ફોન કરીને જાણ કરે છે કે આજે ચાલુ કર્યો છે, ગરમી છે, 2 દિવસ પછી આવજો. અમને એટલી રાહત આપે છે. હવે બીજે દૂર આપો એટલે અમે 5 કિલોમાં જઈ ના શકીએ, બે ધક્કા થાય તો અમારે લેવા કરતાં એ મોંઘું પડે. અમને કોઈ હડબેઠે લઈ લે તો અમારું પાછળ કોણ કરવાવાળું? એટલે અમે એકલા માણસ અને અમારી ઉંમરને માનીને અમારી બરાબર છે જે છે એ.
તમારું નામ?
મારું નામ ઠક્કર રસિકલાલ જમનાલાલ.
ફારૂકભાઈ ચલવે છે એ અત્યારે સારું છે, તમારે નજીક પડે છે, અમારે દૂર જવાની કોઈ કોશિશ નથી અમારે. અને જે છે એ સ્થિતિમાં રાખો, અને જો આ અમારું માન્ય નહીં કરવામાં આવે તો અમે આગળ જઈ અને આંદોલન કરવાના છીએ. તો અમને આની આ સ્થિતિમાં રાખે એ સારું.
તમારું નામ?
ભૂષણભાઈ કાંચી.
અમારે જે અમારી કંટ્રોલ ચાલી રહી હાલની અંદર એ ફારૂકભાઈ અમારે ચલવે છે, બરોબર. હાલની સ્થિતિની અંદર અમારે ફારૂકભાઈ જે ચલવે એની કંટ્રોલ અમારે જોવે છે અને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આવેદનપત્ર અમારું નહીં સ્વીકારવામાં આવે તો અમે આગળ સુધી પણ જાશું.
આપનું નામ?
મારું નામ સમીમબેન ઇબ્રાહીમભાઈ.